H M P V વાયરસની Gujarat માં એન્ટ્રી થઈ ચૂકી છે અને પીડિત છોકરી પણ હાલ સ્વસ્થ છે. ત્યારે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે લેટેસ્ટ અપડેટ આપતા જણાવ્યું છે કે HMPV virus એ નવો વાયરસ નથી. આ વાયરસની ઓળખ બે હજાર એકથી થઈ છે. રાજસ્થાનના ડુંગરપુરથી અમદાવાદ સારવાર માટે આવેલા બે મહિનાના બાળકનો HMPV રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો. હાલ આ બાળકી સંપૂર્ણ સ્વસ્થ છે અને તેની સારવાર પણ ચાલી રહી છે. ત્યારે Gujarat રાજ્ય આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ HMPV વાયરસને લઈને તમામ તૈયારીઓ અને વ્યવસ્થા સાથે સતર્ક છે. HMPV વિશે જાણવા જેવી બાબતો. HMPV virus એ અન્ય શ્વસન વાયરસ જેવો જ વાયરસ છે. વર્ષ બે હજાર એકથી આ વાયરસની ઓળખ થયેલ છે. આ વાયરસ શિયાળાની ઋતુ દરમિયાન થાય છે અને ખાસ કરીને બાળકો અને વૃદ્ધોમાં આ વાયરસ દેખાય છે. સામાન્ય શરદી અને ફ્લૂ એ આ વાયરસના લક્ષણો છે. HMPV વાયરસના લક્ષણો દેખાય ત્યારે શું કરવું? જ્યારે ઉધરસ અથવા છીંક આવે ત્યારે મોઢું અને નાકને રૂમાલ વડે ઢાંકવું. નિયમિત રીતે હાથ સાબુ અને પાણી વડે ધોવા અથવા તો સેનિટાઈઝરનો ઉપયોગ કરવો. ભીડભાડવાળા સ્થળોએથી દૂર રહેવું. વધુ પાણી પીવું અને પૌષ્ટિક આહાર લેવો. બીમારી ફેલાતી અટકાવવા માટે વેન્ટિલેશનવાળા વાતાવરણમાં રહેવું. શ્વસનને લગતા લક્ષણો જણાય તો ઘરમાં જ રહેવું અને તાત્કાલિક નજીકના સરકારી દવાખાનાનો સંપર્ક કરવો.